હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીની અંદર બીજું પાઠ સાયકલ સવારીની ખાટી મીઠી, જેના ભાગ બેનું આપણે સરસ મજાની સમજૂતી સાથે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો સાયકલ સવારીની ખાટી મીઠી, જેમના લેખક છે મનસુખ સલ્લા. તો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકની અંદર જે લેખક છે એમણે પ્રથમ વખત એમના કેસુ મામા ચલાળાથી સાયકલ લઈને આવ્યા ત્યારે એમના દાંડિયા ઉપર બેસીને જે આનંદ લીધો હતો એમના મિત્રો સાથે શેર કરી અને પછી અડધો આનો બધા મિત્રો ભેગા થઈને સાયકલ ચલાવવા માટે ભેગા કરતા અને સાયકલ પોતે ચલાવતા, અને ખાસ કરીને સાયકલમાં ઘંટડી વગાડવાનો એમને જે આનંદ હતો એ કંઈક અલૌકિક હતો. ચલો હવે અહીંથી જોઈએ, આપણે આગળ વધીએ. આપણે રંગ બદલી નાખીએ અહીંયા કલર. ઓકે, સાયકલ ચલાવતા બરાબર આવડ્યું ત્યાં સુધીમાં પરાક્રમો પણ રોમાંચક છે. જો મિત્રો, અત્યારની જેમ સ્માર્ટ એ સમયે બાળકો નહોતા. અત્યારે તો શું છે કે ટેકનોલોજીનો યુગ આવી ગયો છે, મોબાઈલ ટેકનોલોજી, કોમ્પ્યુટરનો, એટલે બાળકો જ અત્યારે એટલા સ્માર્ટ છે. મેં કીધું ને અત્યારે સાઈડ વ્હીલ છે, સ્પેર વ્હીલ, બરાબર? ત્યારે એવું કંઈ હતું નહીં, એટલે સીધું કંઈ આવડી ન જતું. એમાંય દાંડલાવાળી સાયકલ હોય તો ઊંચી હોય, બરાબર? સાયકલ દાંડલાવાળી હોય તો ઊંચી હોય, તો પેલા લંગડી શીખવી પડે. હા, પેલા તો દોરે પછી લંગડી. જો આ લંગડી છે, જો દાંડલો ઉપર હોય એટલે એમાં તો આંબી ન શકે, એટલે બે પગ એવી રીતે વચ્ચે રાખી દે અને ચલાવે, બરાબર? સીટ ઉપર બેસી ન શકાય, પગ આંબી ન શકતા, એટલે લંગડી કહેતા એને. તો સાયકલ ચલાવતા બરાબર આવડ્યું, કમ્પ્લીટલી આવડી ગયું ત્યાં સુધીમાં તો અનેક પરાક્રમો કરી નાખ્યા, બરાબર? અને કેવા રોમાંચક, રોમાંચ પમાડે તેવા. બધા કહે સામે જો, હેન્ડલ ઉપર નહીં. સાયકલ ચલાવતા આવડતી ન હોય ત્યારે શું કે બધા કે સામે જો, સામે, હેન્ડલ ઉપર નહીં. ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેન્ડલ મારવાનું ચાલુ રાખ. પણ એનો મેળ રહે નહીં, કારણ કે જે વસ્તુ શીખવાની થાય, જો હેન્ડલ ઉપર ધ્યાન દેવા જાય તો પેન્ડલ મારવાનું રહી જાય, પેન્ડલ મારવાનું ચાલુ રાખીએ તો હેન્ડલ ઉપરથી ધ્યાન ખસી જાય, તો પછી ટંકોરી વગાડવાનું, ઘંટડી વગાડવાનું રહી જાય. એટલે બધા તાલમેલ એક સાથે થતા હતા નહીં જ્યારે સાયકલ શીખવાની શરૂઆત કરી ત્યારે. વિદ્યાર્થી મિત્રો, આવા જ સરસ મજાના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય, અભ્યાસ, બધી જ વસ્તુ તમારે જોતી હોય તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને અત્યારે જ ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પરીક્ષાના સમયે પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો છે, એટલે તમારા મિત્રો દોસ્તોને જાણ કરી તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાન્ય વિજ્ઞાન Paresh sir, English Neelam madam, બધાના વિડીયો મળી જશે.
એમાંય રસ્તામાં કૂતરું બેઠું હોય એટલે મિત્રો કહે તારવ વારવ, એટલે કે ત્યાંથી તું તારવી લે, સાઈડમાં લઈ લે, હેન્ડલ વાળી દે, બરાબર. કૂતરું રસ્તામાં બેઠું હોય કે જલ્દી સાઈડમાંથી તારવી લે, એટલે કે વારી વાળી લે, બરાબર, એટલે કૂતરા ઉપર અથડાય નહીં. ત્યાં તો કૂતરું વહાલું હોય એમ એની ઉપર સાયકલ ચડી જાય, એટલે કે જાણે કે સાયકલને કૂતરું પ્રેમ કરતું હોય, વહાલું હોય, હેત કરતું હોય, બરાબર, એમ સાયકલ આ કૂતરા ઉપર ચડી જાય. મિત્રો કૂતરું કરડવાની બીકે સીટ છોડી દે. આ મિત્રો હતા એ સીટ પકડીને પાછળ દોડતા હોય, બરાબર, પણ કૂતરું છે એમને કરડશે, બટકું ભરી લેશે, એના ડરથી, એના બીકથી એ સીટ પકડીને જે સાથે દોડતા હોય એ છોડી દે, બરાબર. ઘણીવાર બાળકને સાયકલ ચલાવતા શીખવાડે ત્યારે સીટ પકડે, તો સીટ પકડવાનું છે એ બાળકો પછી આ છોડી દે, પછી જે થવાનું હોય તે થાય જ. એટલે સામાન્ય રીતે વિદ્યાર્થી મિત્રો બાળકો જ્યારે સાયકલ ચલાવતા ત્યારે પાછળ સીટ પકડીને દોડતા હોય એટલે સાયકલ પડવા ન દે, નમવા ન દે, પણ આ સાયકલની સીટ છોડી દે. એક તો આવડતી તો હોય નહીં, એટલે શું થાય, એટલે નક્કી કાંઈક કોકની સાથે ભટકાય, કંઈક નવા જૂની થાય, પછી જે થવાનું હોય તે થાય જ. બીજી બાજુ કૂતરું હુંકારો કરતું ભાગે, કારણ કે કૂતરા ઉપર સાયકલ ચડી જાય એટલે કૂતરું પણ હુંકારો વહુ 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 કરતું ભાગી જાય. કાં તો સામે ઘુરકે, મોટું ડાઘું કૂતરું હોય તો સામે ઘુરકવા મળે, બરાબર, બટકા ભરવા માટે દોડવા મળે એમ, અથવા સામે ભસવા મળે. કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય, કારણ કે પડ્યા હોય, એની તો નવાઈ નહોતી. જો નવાઈ એટલે એ કઈ એમને નવીન ન લાગતું, એ બધું જૂનું થઈ ગયું હતું. કપડાં ધૂળ ધૂળ થઈ જાય, ધૂળ ધમાસો તો હોય તો એની નવાઈ નહોતી, એ એમને નવીન ન લાગતું. બજાર વચ્ચે પડવાની હાણ ખાસી લાગે. જો અમે કદાચ પડી જઈએ, કપડાં ધૂળ ધમાસો થઈ જાય તો એની કઈ ચિંતા નહોતી, પણ બજાર વચ્ચે પડવાની જે હાણ છે, હાણ એટલે હાનિ, નુકસાન જે છે એ ખાસી, ખાસી એટલે કે વધારે લાગે. બજાર વચ્ચે પડવાનું નુકસાન વધારે લાગતું, બરાબર. એમ થાય કે કોઈ ન જુએ તેવી ખળાવાડમાં કે એવી બીજી જગ્યાએ બન્યું હોત તો વાંધો નહોતો. જો બજાર વચ્ચે જે પડ્યા, બરાબર, તો એનું જે નુકસાન છે એ વધારે થાય એવું લાગતું હતું. અમને મનમાં એમ થતું કે આની જગ્યાએ ખળાવાડમાં, જ્યાં ખડું કરવામાં આવે ત્યાં, આપણે કીધું ને ખળાવાડમાં, કે પછી બીજી કોઈ એવી અવાવરું જગ્યા કે જ્યાં કોઈ ન હોય અને ત્યાં આવું બન્યું હોત તો વાંધો નહોતો. પણ જ્યારે બેઠેલા ફિલ્મ ઉતારે તે કાઠું લાગતું. શું કે છે? પણ જ્યારે બેઠેલા, હવે આ જ્યારે બેઠેલા એટલે કેવા આપણે ગણવા? જાણે કે રાહ જોઈને જ બેઠા હોય, રાહ જોઈને જ બેઠા હોય, ટૂંકમાં આમ કે ને મોકો જોઈને જ બેઠા હોય, આમ તૈયાર થઈને જ બેઠા હોય એમ. તો જ્યારે બેઠેલા એટલે કે તૈયાર રહીને જ બેઠેલા હોય તેવા ફિલ્મ ઉતારે, ફિલ્મ ઉતારે એટલે કે ફજેતી કરે, ફિલ્મ ઉતારવી એટલે ફજેતી થવી. તે કાઠું લાગતું એટલે કે તે અમને વહમું લાગતું, એમનું અમને દુઃખ લાગતું. શું કે છે? બજાર વચ્ચે અમે જે પડ્યા, બરાબર, એનું નુકસાન અમને વધારે થતું. કારણ કારણ કે જાણે કે જે લોકો રાહ જોઈને બેઠા હોય અમારી, બરાબર, તો એમના દ્વારા અમારી ફજેતી થતી, એનું અમને માઠું લાગતું, દુઃખ થતું. મોરાવા જેવું થઈ જાય, મોરાવા જેવું એટલે કે દુઃખી થઈ જવાતું, મોરાવા જેવું એટલે દુઃખી થઈ જવાતું. તોય કંઈ બન્યું નથી એમ સાયકલને દોરીને આઘા ચાલ્યા જવાનું. જો આમ ટૂંકમાં કે મોરાવા જેવું થઈ જાય, મરવા જેવું થઈ જાય એમ કે તો ચાલે, દુઃખી થઈ જવાય. તોય જાણે કે કંઈ બન્યું નથી, કંઈ થયું જ નથી એમ સાયકલને ત્યાંથી દોરી લઈએ અને આઘા, આઘા એટલે દૂર, દૂર ચાલ્યા જઈએ. પછી ત્રણેય મિત્રો બીજાની જ ભૂલ હતી તે સાબિત કરવા માટે થાય તેટલું મહેનત કરતા. શું કે છે? પછી ત્રણેય મિત્રો, કારણ કે પૈસા તો ત્રણેય કાઢ્યા હતા, એટલે એકબીજાની ભૂલ છે, ભાઈ તારી ભૂલ છે, મારી નહીં તારી ભૂલ છે, મેં આવું નથી કર્યું, તે આમ કર્યું હતું, એટલે તે સાયકલને સીટ હરખી પકડી હોત તો વાંધો નહોતો, એમ એકબીજા ઉપર દોષ આપતા એમ. આખરે સાયકલ પર પાછું આરોહણ થાય. આરોહણ થાય એટલે કે સવારી થાય, એટલે કે માથાકૂટ થાય થોડીક, પછી પાછું સાયકલ ઉપર સવારી થાય. અને આ વરઘોડો, વરઘોડો એટલે કે આ સરઘસ, જ્યાં ત્રણ ચાર મિત્રો હોય, બીજા સાયકલ પકડીને દોડતા હોય સાથે, બરાબર, તો એટલે કે છે વરઘોડો. એક જણો સાયકલની સવારી શરૂ કરે અને બીજા સાથે દોડે, એટલે જાણે કે વરઘોડો ધીમે ધીમે પછી આગળ ચાલે. હશે કોઈ એવું જેને સાયકલ શીખતા હાથ પગ ન છોલાય હોય, એટલે કે કોઈ એવું ભાગ્યશાળી હોય કદાચ કે એને સાયકલ શીખવામાં કદાચ એ પડ્યા ન હોય, હાથ પગ ન છોલાયા હોય એટલે કે કદાચ એ પડ્યા ન હોય અને વાગ્યું ન હોય, એવું ભાગ્યે જ કોક બને. વિદ્યાર્થી મિત્રો તમે કમેન્ટ કરજો, તમારે એવું ક્યારે થયું છે? બરાબર, મારે તો હાથ પગ છોલાયા છે, મને ખબર છે, બરાબર, બે ત્રણ વાર બરાબર પડેલો છું અને મજા આવેલી છે. પછી છુપાવવું પડે, મમ્મી પપ્પાને જાણ ન થવી જોઈએ, નક્કી જાય પાછા ગુસ્સે થાય એટલે. તો તમે કમેન્ટ કરજો તમારા અનુભવ. વળી અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે. જો અમારો ટાર્ગેટ શું હોય, અમારું નિશાન મિત્રો સાયકલની સીટ છોડી દે, એટલે જે સાથે સાયકલની સીટ પકડીને દોડતા હોય, આ સાયકલની સીટ પકડીને દોડતા હોય, કે જે સાયકલનું બેલેન્સ રાખવામાં મદદ કરે, એ સાયકલની સીટ છોડી દે એટલે કે અમે એકલા સાયકલ ચલાવીએ અને સાયકલ ચાલે પણ ખરા અને પડીએ નહીં તે હતું. અમારો ટાર્ગેટ શું હતો કે ટૂંકમાં અમને એકલા સાયકલ આવડી જવી જોઈએ. અમારા મિત્રો જે સાયકલની સીટ પકડીને અમારી સાથે દોડતા હોય કે જેથી સાયકલનું બેલેન્સ રખવતા હોય તો એ સીટ છોડી દે, એકલા સાયકલ ચલાવી અને સાયકલ ચાલવી પણ જોઈએ, પડવી ન જોઈએ, એ હતું. જેથી ક્યારેક બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે. જો ક્યારેક બે પૈસાનો મેળ થાય તો બે પૈસાનો મેળ કરીને સાયકલ ભાડેથી લીધી છે, કારણ કે રોજ ચલાવે એટલે ધીમે ધીમે આવડી જાય. અને એક કલાક સાયકલ ચલાવવાનો લાહવો લીધો છે. બરાબર, કોઈ બીજું હોય નહીં વારામાં તો હું કહી ભાઈ લાવો ને અમારી પાસે ઘડીક અમે ચલાવીએ છીએ, ઘડીક ચલાવીએ છીએ, બરાબર. થોડાક મોડા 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 કરતા કરતા અમે એક એક કલાક સુધી સાયકલ ચલાવેલી છે. તેના અનુભવ પણ ભાતીગળ છે. ભાતીગળ એટલે આમ તો મિત્રો થાય અવનવા, બરાબર, એમના અનુભવ પણ અવનવા છે. ગામમાં આવેલી સાયકલો ખખડધજ હતી. ખખડધજ એટલે જાણે કે પુરાણી, ખખડી ગઈ હોય એવી. તો ગામમાં આવેલી સાયકલો પણ ખખડધજ હતી. સાવરકુંડલામાં ન ચાલે માટે નેસડીમાં આવી હતી. જો કીધું ને જૂની સાયકલો લાવ્યા હતા, સાવરકુંડલા જેવા શહેરમાં ન ચાલે એટલે જૂની થઈ ગયું એટલે અમારા ગામડામાં નેસડી ગામ છે એમાં લાવ્યા હતા. એટલે એક ઘટના સર્વસામાન્ય હતી. શું એક ઘટના કે જે વારંવાર બનતી, સર્વસામાન્ય બધાને બનતી, ચેન ઉતરી જવી. આ ચેન છે સાયકલની, એ ચેન ઉતરી જાય. એકાદ ફલાંગ એટલે કે એકાદા જમ્પ જેટલો, તમે એક કૂદકો મારો એકાદ કૂદકા જેટલી સાયકલ ચાલે અને ચેન ન ઉતરે એવું ભાગ્યે જ બને. જો એકાદ ફલાંગ એટલે આમ તો મિત્રો અંતર માપવાનું એક ગણી શકાય, બરાબર. શું કે છે, સાયકલ એકાદા જમ્પ જેટલી, એકાદ ફલાંગ જેટલી સાયકલ ચાલે અને ચેન ન ઉતરે તો એવું ભાગ્યે બનતું. સાયકલ ચલાવી હોય એટલી ચાલે, સાયકલ ચલાવી એટલી ચાલે, પણ ચેન સરખી કરવાનું મુખ્ય કામ રહેતું. જો સાયકલ ચલાવી એટલી ચાલે પણ ચેન છે એ વારે ઘડીએ ઉતરી જાય એટલે સાયકલની ચેન પાછી શું કરવી પડે, ચડાવવી પડતી, સરખી કરવી પડતી, તો એ કામ સતત રહેતું. તેથી સાયકલની ચેન ચડાવે એટલે આંગળા છે અને કપડાં છે એ ગ્રીસવાળા થાય, કારણ કે આંગળા ગ્રીસવાળા થાય, પછી આંગળાનું નક્કી ન હોય આપણે ક્યાં અડીએ તો એ કપડા ઉપર અડીએ, કપડાં ગ્રીસવાળા થાય, પણ એની અમને પરવા નહોતી, બરાબર, એની અમને ચિંતા નહોતી, પરવા નહોતી એટલે ચિંતા નહોતી. પરંતુ બીજો ત્રાસ ભારે હતો. પરંતુ બીજો ત્રાસ, જાણે કે કોઈ ત્રાસ દેતું હોય તો એ વધારે હતો, ભારે હતો એટલે કે અહીંયા વધારે હતો, બીજો ત્રાસ વધારે હતો. શું હતો જો સાંભળો, ગામમાં રસ્તા ધૂળિયા. જો ગામમાં રસ્તા કેવા હતા, ધૂળવાળા, કારણ કે એ સમયમાં કોઈ આરસીસી રોડ નહોતા, ડામરના રોડ નહોતા. ટાયર અને કાંટા વચ્ચે પુરાણી દુશ્મનો. પુરાણી એટલે જૂની, કાંટા વચ્ચે અને ટાયર વચ્ચે જૂની દુશ્મનાવટ એટલે કે જૂની દુશ્મની. વેર વાળવા કાંટા, વેર વેર વાળવા એટલે કે બદલો લેવા, વેર વાળવા એટલે કે બદલો લેવા કાંટા, વેર વાળવા કાંટા ધૂળમાં છુપાઈને બેઠા હોય. જો કાંટા છે ધૂળમાં હોય તો કોઈને દેખાય નહીં, એટલે આવી રીતે જાણે બદલો લેવા માંગતા હોય એવી રીતે ધૂળમાં છુપાઈને બેઠા હોય. ખચ કરતા ટાયર ઉપર હુમલો કરે, એટલે કે કાંટો છે ખચ કરતો ટાયરમાં ખૂંચી જાય અને ભોગ અમે બનીએ, કારણ કે ટાયરમાં કાંટો ખૂંચી જાય એટલે પંચર પડી જાય, પંચર પડી જાય એટલે હવા નીકળી જાય, એટલે એનો ભોગ કોણ બનતા? તો કે અમે બનતા. દુશ્મન ક્યાં બેઠો હોય એની ખબર ન પડે, એટલે કે કાંટો ક્યાં છુપાયેલો હોય, કાંટો ક્યાં રસ્તામાં પડ્યો હોય એની કોઈને ખબર પડે નહીં. સાયકલ બાપડી થઈ જાય, બાપડી એટલે બિચારી થઈ જાય, કારણ કે હવા તો નીકળી જાય. પછી તેને હાથ વડે દોરીને અમે સાયકલ સ્ટોર સુધી પહોંચાડીએ, બરાબર, આ સાયકલના સ્ટોર સુધી, વહોરાજીની દુકાન સુધી. સાયકલ વાળો હુકમ કરે એટલે તેનો જંબુરિયો સાયકલ આડી પાડે. શું કે છે? સાયકલ વાળો હુકમ કરે, આજ્ઞા કરે એટલે એમનો સાયકલ વાળાનો જે જંબુરિયો છે, જંબુરિયો એટલે કે એમની સાથે રાખેલો નાનો છોકરો છે, એ સાયકલને સુવડાવી દે, એટલે કે સાયકલને આડી પાડી દે. ટ્યુબ ટાયર ખોલે, આમ તો ટ્યુબ ટાયર કહેવાય, એટલે કે ટ્યુબ ને ટાયર છે એ ખોલી નાખે. અને પછી એમાં જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંક્ચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા હોય. જો આ ટ્યુબ ટાયર ખોલે અને જોઈએ તો ટ્યુબમાં અગાઉથી જ પંચર અગાઉ પડ્યું હોય અને રિપેરિંગ કર્યું હોય એવા દસ બાર પંદર લેબલ લાગેલા હોય, એટલે કે બારથી પંદર વખત પંચર પડ્યું હોય એવું જોવા મળે, બરાબર. આવી જે ટીકડી મારે તો આવું એક લેબલ, આવું બીજું લેબલ, ત્રીજું, ચોથું, પાંચમું, એમ આ દસ થી બાર લેબલ માર્યા હોય એવું લાગે. જો એટલે કે જાણે કે આખું ટ્યુબ પંચર પંચર હોય એવું લાગતું. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તેમાં અમારાથી એકનો વધારો થાય, એટલે એમાં પાછો અમારા દ્વારા આજે પંચર પડે એટલે એક પાછું વધે, બરાબર. નવું ટ્યુબ નો નાખે, પંચર કરે જાય. જોકે હવે તો રોડ રસ્તા સારા થઈ ગયા એટલે પંચર ઓછું પડે. જોકે તેના વધારાના પૈસા આપવા પડતા તે કટતું, કટતું એટલે ગમતું નહીં, એનું દુઃખ થતું. શું કે છે? એના વધારાના પંચર પડ્યું એટલે એના વધારાના પૈસા આપવા પડે, એનું દુઃખ થતું, કારણ કે પૈસા ક્યાં લાવવા પાછા. ટ્યુબમાં પંચર ક્યાં છે તે જાણવા સાયકલ વાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે. તો વિદ્યાર્થી મિત્રો, તમે પંક્ચર કરાવવા ગયા હશો તો તમને કદાચ ખબર હોય કે એની પાસે આવું તગારા જેવું જે આ છાબડી જેવું આવા ઘાટનું એક લોખંડનું પાત્ર હોય તો એને તગારું કહેવાય. પછી હવે તો પ્લાસ્ટિકનું તગારું રાખે, બરાબર. તો ટ્યુબમાં પંચર ક્યાં છે જાણવા સાયકલવાળો પેલા ટ્યુબમાં હવા ભરે, પછી તગારાના પાણીમાં બોળે અને જ્યાં પંચર પડ્યું હોય ત્યાંથી હવા નીકળતી હોય તો ત્યાં બડબડિયા બોલે, એટલે કે પરપોટા થાય, એટલે એને પરથી ખબર પડી જાય કે અહીંયા પંચર પડ્યું છે. ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય તે ચાળી ખાય, એ બડબડિયા જોવાની બહુ મજા પડતી. શું કે છે? ભલું હોય એટલે કે આમાં પત્તું ન હોય તો એમ પાછું પડખેથી એટલે કે એની બાજુમાંથી બીજું કાણું પડ્યું હોય પાછું, તો એ એના ઉપર ચાળી ખાય કે અહીંયા છે જો, અને બડબડિયા જોવાની બહુ મજા પડતી. સાયકલ વાળો ટાયરમાં અંદરના ભાગે, એટલે કે જે સાયકલનું ટાયર હોય એ ટાયરની અંદરના ભાગે હાથ ફેરવે અને કાંટો છે એને શોધી કાઢે. કાંટો હોય એને શોધી કાઢે કે કાંટો ક્યાં છે. જાણે કે કોઈ પોલીસે ગુનેગારને પકડી પાડ્યો હોય, પોલીસે કોઈ એવો ગુનેગાર હોય એને પકડ્યો હોય, તેવો સંતોષ એવો આનંદ સાથે અમારી સામે જુએ અને બોલે, મને હતું જ કે એકથી વધારે પંચર હશે. શું કીધું? જો ભલું હોય તો પડખેથી બીજું કાણું હોય એટલે કે બીજું પંચર હોય અને અંદરના ભાગમાં હાથ ફેરવે અને એવો તો કાંટો પકડે, જાણે કે પોલીસ છે એ ચોરને ગુનેગારને પકડતા હોય એમ જોવે અને આમ આનંદ સાથે આમ સંતોષ સાથે કે પોતે પકડી પાડ્યો છે, પોતે ચોરને પકડી પાડ્યો છે, એવા સંતોષ સાથે અમારી સામે જોઈને બોલે કે મને હતું જ કે એકથી વધારે પંચર હશે, ડબલ પંચર એટલે ડબલ દંડ, એટલે કે ડબલ પંચરના ડબલ પૈસા તમારે દેવાના થશે. જોકે અમારો દંડ એ સાયકલ સ્ટોર્સ વાળાનો આનંદ બનતો. જો અમારો દંડ હતો એટલે અમને દુખતું કટતું, પણ સાયકલ સ્ટોર્સ વાળાનો આનંદ હતો, કારણ કે સાયકલ સ્ટોર્સ વાળાની પૈસા મળતા, બરાબર, એમાં એનું ગુજરાન ચાલતું, એમાં એનું ઘર ચાલતું, એટલે અમારા માટે દુઃખની વાત હતી, એમના માટે સુખની વાત હતી. ગામડાના રસ્તા કાચા, ધૂળવાળા, ખાડા ખડિયાવાળા, બરાબર, ખાડા બાડા પડ્યા હોય એવો. મારો સાયકલ ઉત્સાહ કસાને ગણકારે નહીં. જો મારો સાયકલ પ્રત્યેનો ઉત્સાહ જ એટલો હતો કે કોઈને કસાને એટલે કે કોઈને ધ્યાનમાં લે જ નહીં, કોઈને ગણકારે જ નહીં, પણ સાયકલ તો બધું અનુભવે, એટલે કે આ સાયકલ છે એ તો બધું અનુભવે. ધૂળના ધક્કામાં પૈડું એવું ડૂબે કે હેન્ડલ કહ્યું ન કરે. ધૂળનો ક્યાંક ધક્કો પડ્યો હોય, ધક્કો એટલે કે માટીનો, આપણે એમ કહેવાય કે ઢગલો, ધૂળનો ધક્કો એટલે કે માટીનો ઢગલો હોય એટલે એમાં પૈડું ખૂતી જાય. તમે ખેતરમાં સાયકલ ચલાવજો લ્યો, તેમાં પૈડું ખૂતી જાય, પછી હેન્ડલ પણ કામ કરે નહીં. ક્યારેક પૈડું હઠાગ્રહ કરીને ઊંધું ફરીને ઊભું રહે. શું કે છે? ક્યારેક પૈડું છે એ હઠાગ્રહ, હઠાગ્રહ એટલે હઠ પૂર્વકનો આગ્રહ, હઠાગ્રહ.
કરીને ઊંધું ફરીને ઊભું રહી જાય, ઊંધું ફરી જાય. વટ પાડવાની ખ્વાહિશ હોય, એટલે કે અમને આમ વટ પાડવો છે, એટલે કે રોફ જમાવવો છે. રોફ જમાવવાની ખ્વાહિશ, ખ્વાહિશ એટલે ઈચ્છા હોય, પણ વટ ધૂળમાં પડી જાય. પણ અમારો વટ છે એ ધૂળમાં ભળી જાય, કારણ કે અમને એમ હોય કે ધૂળમાંથી સાયકલ હમણાં ઢેફામાંથી કાઢી લી બહાર, ધૂળના ઢગલામાંથી, એવો અમારો વટ હોય, તો એ ઈચ્છા પણ ધૂળમાં ભળી જાય. ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે. ખાડો જો મોટો હોય, અચાનક આવી જાય તો સાયકલ કૂદકો મારે. ભૂમિ શયન કરે, એટલે કે અમને પછાડી દે, બરાબર, જમીન ઉપર સુવડાવી દે. અને ફરજિયાત ભાન કરાવે કે ભૂમિ પૃથ્વી માતા કહેવાય, માટે દંડવત પ્રણામ કર, ને કરવાય પડે. શું કે છે? ક્યારેક ભૂમિ શયન કરાવે એટલે જમીન ઉપર પાડી દે, એટલે ફરજિયાત તમારે જમીન ઉપર સૂવું ન હોય તોય સુવાઈ જાય. અને આપણે જાણે કે અહેસાસ કરાવતા હોય કે પૃથ્વી માતા કહેવાય, એટલે એને દંડવત એટલે કે લાંબી લાકડીની જેમ પડી જઈને એને પ્રણામ કરવા જોઈએ, એટલે કે આવી રીતે પડી જતા અને કરવાય પડે. તો રસ્તા વચ્ચે બેઠેલો પથ્થર જાણે કે લોહ ચુંબક હોય એમ પૈડું ગમે તેટલું વારવા છતાંય તરફ જ ખેંચાય. જો રસ્તા વચ્ચે બેઠેલો જો પથ્થર છે એ જાણે કે લોહ ચુંબક હોય, લોહ ચુંબક જેમ લોખંડને ખેંચે એમ આ પથ્થર આ પૈડાને ખેંચતું. ગમે એટલું અમે હેન્ડલને વાળીએ છતાંય એ પથ્થર તરફ ખેંચાઈ જાય અને પથ્થર ઉપર થઈને નીચે પછી અમે પછડાઈ જતા. પછી બે ત્રણ ઘટના બને. હું બે ત્રણ ઘટના બને, કાં તો થોડુંક આંચકો ખાઈને આગળ ચાલવા મળે, પથ્થર ઉપરથી જ્યારે નીચે પછડાય તો સાયકલ છે કાં તો થોડોક આમ ઝટકો મારીને આંચકો મારીને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલને અટકાવી દે, કાં આગળનું હેન્ડલ છે આડું થઈ જાય તો સાયકલ ઊભી રહી જાય, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે, એટલે કે બંને પડે, સાયકલ અને સાયકલ ચલાવનાર એ ગમે તે દિશામાં ફેંકાય જાય. ટૂંકમાં સાયકલ પછી કાબુમાં રહે નહીં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જે પાઠ છે હજી ઘણો મોટો છે, બરોબર, હજી એક પેજ છે, તો એને આપણે ચર્ચા પછીના ભાગમાં કરીશું. ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.